કડી તાલુકાના વામજ ખાતે આરોગ્ય મંત્રીના અધ્યક્ષસ્થાને ભાગ્યોદય મેડિકલ કોલેજ એન્ડ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો ભૂમિપૂજન સમારોહ યોજાયો. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના વામજ ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલની ઉપસ્થિતિમાં ભાગ્યોદય મેડિકલ કોલેજ અને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો ભૂમિપૂજન સમારોહ યોજાયો હતો. આ તકે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે ભાગ્યોદય મેડિકલ કોલેજનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે કડી વિસ્તારમાં ઘણી સંસ્થાઓ સેવાકીય અભિગમ સાથે કામ કરી રહી છે, જેના કારણે આ વિસ્તારના લોકોની સુવિધાઓમાં વધારો થઈ રહ્યો છે. આજે ભાગ્યોદય મેડિકલ કોલેજ અને હોસ્પિટલનું ભૂમિપૂજન થયું છે. આવનાર સમયમાં હોસ્પિટલ દ્વારા લોકોને ઉત્તમ પ્રકારની આરોગ્ય વિષયક સવલતો પ્રાપ્ત થશે. વધુમાં મંત્રીએ જણાવ્યું હતું કે આરોગ્ય અને શિક્ષણ બે સેવાના ક્ષેત્રો છે. લોકોને આરોગ્ય વિષયક સુવિધાઓ મળી રહે તે માટે સરકાર દ્વારા પીએચસી, સીએચસી સેન્ટરો ખાતે પૂરતી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવે છે. આજે પીએમજે યોજના થકી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વિનામૂલ્યે આરોગ્ય વિષયક સારવાર પૂરી પાડવામાં આવી રહી છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે 2047માં દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સંકલ્પ કર્યો છે. વડાપ્રધાનના આ સંકલ્પને પરિપૂર્ણ કરવા ગુજરાત સરકાર મક્કમતાથી આગળ વધી રહી છે. આજે સ્ટાર્ટઅપ ક્ષેત્રે ગુજરાત દેશમાં અગત્યનું સ્થાન ધરાવે છે.